Rajkot જિલ્લાના સાયલા તાલુકામાં ખેડૂતોની વિવિધ મુશ્કેલીઓના નિરાકરણ માટે તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારને લેખિત રજૂઆત કરી છે. 2024ના પાક નુકસાનની તાલુકા સહાયથી લઈને એમએસપી કાયદો, ખેતી વસ્તુઓ પર કર મુક્તિ અને નકલી બિયારણ ખાતર પર કાર્યવાહી સુધીના પ્રશ્નો ઉઠાવ્યા છે. કોંગ્રેસ કાર્યકરોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે.
મામલતદાર કચેરીએ ખેડૂતોના હક અને ન્યાય માટે આવેદનપત્ર આપ્યું છે. એમાં મુખ્ય 5 માંગણીઓ છે અમારી કે તમામ ખેડૂતોને મિનિમમ સપોર્ટ પ્રાઇઝ, એની ખેત પેદાશોના પૂરતા ભાવ મળે અને જે 2024માં ખેડૂતોને નુકસાન થયું છે તેનું પૂરેપૂરું વળતર મળે.
ની અંદર જ્યારે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે ત્યારે સાયલા તાલુકાના પ્રમુખ શ્રીની આગેવાનીમાં આજે અમે કોંગ્રેસના કાર્યકરો અને સાયલા તાલુકાના તમામ ખેડૂતો સાથે મળી અને ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતનું એક આવેદનપત્ર માનનીય સરકારશ્રીને પહોંચાડવા માટે મામલતદારશ્રી દ્વારા આપવા આવ્યા છીએ.